Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.
નમસ્કાર અમેરિકા, Gujarat તકના ખાસ બુલેટિનમાં આપનું સ્વાગત છે. મારું નામ છે કશ્યપ. બુલેટિનની શરૂઆત કરીએ મહત્વપૂર્ણ સમાચારોથી. મોદી સરકાર 3.0 એક્શન મોડમાં આવી. કેબિનેટમાં ખાતાઓનું વિભાજન કર્યા બાદ મંત્રીઓએ મંગળવારે ચાર્જ સંભાળ્યો. અમિત શાહે ચાર્જ સંભાળતા જ નેશનલ પોલીસ મેમોરિયલ પહોંચ્યા હતા. રાજકોટમાં હિન્દુ ધર્મને બચાવવા માટે મોટા પાયે સંત સંમેલનનું આયોજન કરાયું. શંકરાચાર્ય moraribapu, Ramesh oza સહિતના સંતોએ આપી હાજરી. તો સ્વામિનારાયણના વડતાલ સ્વામીએ પણ સંતોની અનેક રજૂઆતોનો સ્વીકાર કર્યો. ડેડિયાપાડાના એમએલએ ચૈતર વસાવાની ઓફિસે નશેડી પોલીસ ઓફિસરે તોફાન કર્યા. ચૈતર વસાવાના કાર્યાલયના શટર પર પેશાબ કર્યો હતો. આ ઉપરાંત પોલીસ સ્ટેશનમાં પણ મૂછ ઉપર તાવ દઈને રોફ જમાવ્યો. દેવભૂમિ દ્વારકા જિલ્લાના દરિયાકાંઠા પરથી ફરી એક વખત બિનવારસુ ડ્રગ્સ ઝડપાઈ ગયું છે. 3 દિવસ પહેલા 16 કરોડનું ચરસ મળી આવ્યું હતું, જે બાદ પોલીસે તપાસ કરતા 43 લાખનું ફરી એક વખત ડ્રગ્સ ઝડપાઈ આવ્યું છે. રાજ્યમાં ધીમે ધીમે મેઘરાજાનું આગમન થઈ રહ્યું છે, ત્યારે આગામી 17 જૂન સુધીમાં ભારેથી અતિ ભારે વરસાદની હવામાન વિભાગની આગાહી છે. ગરમીનો પારો નીચે આવતા અસહ્ય ગરમીથી લોકોને રાહત મળશે. લોકસભા 2024ની ચૂંટણીને લઈને modi 3.0 હવે ઘડાઈ ગયું છે અને દરેક મંત્રીઓને તેમના ખાતા પણ સોંપી દેવામાં આવ્યા છે. આ વખતે ગુજરાતમાંથી સીઆર પાટીલને પણ મંત્રીમંડળમાં સ્થાન મળી ગયું છે, પરંતુ સીઆર પાટીલની જે જગ્યા ગુજરાતમાં ખાલી થઈ છે પ્રદેશ અધ્યક્ષ ભાજપની, તેના પર હવે કોણ આગળ છે અને કોણ બેસી શકે છે, જુઓ આ ખાસ અહેવાલમાં. લોકસભાની ચૂંટણી બાદ ગુજરાતમાં હવે સીઆર પાટીલ, કે જે ગુજરાતના પહેલા પ્રદેશ પ્રમુખ હતા, તે હવે દિલ્હીમાં કેન્દ્ર સરકારમાં મંત્રી બની ગયા છે. એટલા માટે હવે ગુજરાતમાં પ્રદેશ પ્રમુખની જગ્યા ખાલી પડી છે. હાલ તો આ પદ માટે અનેક લોકોના નામ ચર્ચાઈ રહ્યા છે, અનેક લોકો આ રેસમાં પણ છે, પરંતુ હાલની સ્થિતિને જોતા કોનું નામ અને ગુજરાતમાં રાજકારણનું ગણિત જોઈએ તો નેતાઓની રેસમાં દેવુસિંહ ચૌહાણ, આઈ કે જાડેજા, રજની પટેલ, જગદીશ વિશ્વકર્મા, ગણપત વસાવા, શંકર ચૌધરી જેવા નામો હાલ ચર્ચાઈ રહ્યા છે. ગુજરાતનો ચિતાર જોઈએ તો ગુજરાતમાં રાજકીય ઇતિહાસ રહ્યો છે કે ભાજપ મોટે ભાગે પાટીદાર અને ક્ષત્રિય નેતાઓને જ મુખ્ય પદ આપે છે. હવે આ પદના નામોની આપણે વાત કરીએ તો કોણ કોણ રેસમાં છે? જગદીશ વિશ્વકર્મા, હવે એમનું નામ મોટું છે કારણ કે ચર્ચામાં છે. જગદીશ વિશ્વકર્માને ઓબીસી ચહેરો છે, સરકાર અને સંગઠનમાં પણ કામ કરવાનો બંનેનો અનુભવ છે અને રાજ્ય સરકારમાં હાલમાં સક્રિય મંત્રી પણ છે.
બીજું નામ આવે છે દેવુસિંહ ચૌહાણ. દેવુસિંહ ચૌહાણ પણ એક ઓબીસી ચહેરો છે, પૂર્વ કેન્દ્રના મંત્રી રહ્યા. 2024માં મધ્ય ગુજરાતમાં કેન્દ્રમાં તેમનું પત્તું કપાઈ ગયું ને મંત્રીમંડળમાં સ્થાન નથી મળ્યું, તો તેમનું નામ પણ આવી શકે છે. અને આગળની જો વાત કરીએ તો દેવુસિંહ ચૌહાણ કે જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના બહુ વિશ્વાસુ પણ માનવામાં આવે છે. બીજાના આવે છે ગોરધન ઝાડકિયા. હવે ગોરધનભાઈનું નામ કેમ છે? કારણ કે તે પાટીદાર ચહેરો છે અને તેમને પણ સ્થાન મળી શકે છે. સૌરાષ્ટ્રમાં પાટીદાર ચહેરા તરીકે સિનિયર છે અને અનુભવી પણ છે. સરકાર અને સંગઠન બંનેમાં કામ કરવાનો અનુભવ છે. પછી આવે છે શંકર ચૌધરી. હવે શંકર ચૌધરી એક એવું નામ છે કે જે કદાચ જ કોઈને ખબર હશે કે ભાગ્યે જ હવે નહીં જાણતું હોય. શંકર ચૌધરી એ વિધાનસભાના હાલના અધ્યક્ષ છે અને તેમના સ્પીકર છે. શંકર ચૌધરીને સરકાર અને સંગઠન બંનેનો તાલમેલ કઈ રીતના રાખવો તેની પણ ભાન છે, તે માટે તેમનું નામ રેસમાં આગળ આવી શકે છે. હવે આ બધા વચ્ચે જે આપણે પહેલાં વાત કરી તે પ્રમાણે આઈ કે જાડેજા, જે ક્ષત્રિય ચહેરો, આઈ કે જાડેજાને પણ મળી શકે છે અને તે અત્યારે આગળ પણ છે અને તેમનું નામ વધારે ચર્ચાઈ રહ્યું છે, કારણ કે તેમને સરકારમાં મંત્રી પણ રહી ચૂક્યા છે અને સંગઠનનો બે અનુભવ પણ છે. હાલ તો જોકે આ બધી ચર્ચા વચ્ચે ઇન્દ્ર વિજય જાડેજા એટલે કે આઈ કે જાડેજા, જે પૂર્વ કેન્દ્રીય મંત્રી દેવસિંહ ચૌહાણ, આ બંનેના નામ અત્યારે ટોચ પર ચાલી રહ્યા છે. હાલ તો ભાજપના પ્રદેશ પ્રમુખની શોધખોળ કરાઈ રહી છે ને જો હાઈકમાન્ડ હવે કોને આ સૌથી મોટી જવાબદારી સોંપે છે અને આ રેસમાં કોણ પાછળ પડી જાય છે તે જોવાનું રહ્યું.
જો કોઈ પ્રદેશ પ્રમુખ છે એ ક્ષત્રિય સમાજમાંથી આવશે તો શું સરકાર છે એ ક્ષત્રિય સમાજની નારાજગીને દૂર કરવામાં સક્ષમ રહેશે? કારણ કે ગુજરાતની ચૂંટણીમાં ક્ષત્રિય આંદોલનનો મુદ્દો વધારે ચર્ચાનો વિષય રહ્યો હતો. જો કે તેની અસર ગુજરાતમાં ક્યાંય ન જોવા મળી, પરંતુ એવું કહેવાઈ રહ્યું છે કે મુખ્યમંત્રી પાટીદાર હશે તો કદાચ ક્ષત્રિય સમાજમાંથી કોઈ પૂર્વ નેતા, દિગ્ગજ નેતા છે એ સ્થાન સી આર પાટીલનું લઈ શકે છે. કેન્દ્ર સરકારના મંત્રીમંડળમાં ગુજરાતમાંથી નવસારીના સાંસદ અને હાલના ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ મંત્રી બનશે એવું મનાતું હતું અને થયું પણ એવું જ. પાટીલ કેન્દ્રીય મંત્રી બનતા હવે ગુજરાતમાં ભાજપનું સુકાન કોણ સંભાળશે તેને લઈને ચર્ચાએ જોર પકડ્યું છે. ગુજરાતમાં નવા પ્રદેશ અધ્યક્ષની નિમણૂક ન થાય ત્યાં સુધી કાર્યકારી પ્રદેશ અધ્યક્ષ નિમાઈ શકે છે. આ માટે હાલના ગુજરાત ભાજપના મહામંત્રી અને પૂર્વ ગૃહમંત્રી રજની પટેલને સૂચના અપાઈ હોવાનું મનાય છે. ગુજરાતમાં ભાજપના નવા અધ્યક્ષની નિયુક્તિ ન થાય ત્યાં સુધી હવે રજની પટેલ કાર્યકારી અધ્યક્ષની ભૂમિકામાં રહી શકે છે તેવી વાતો છે. ગુજરાત ભાજપના વર્તમાન પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે કેન્દ્રમાં મંત્રી તરીકે શપથ ગ્રહણ કર્યા છે ત્યારે સ્વાભાવિક છે કે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તરીકેનો હવાલો તેમણે છોડવો પડશે.
સી આર પાટીલની ટર્મ તો પૂર્ણ થઈ ગઈ છે. એક વર્ષનું જે તેમને એક્સટેન્શન આપવામાં આવ્યું હતું એ એક્સટેન્શન પણ હવે પૂર્ણતાના આરે છે, ત્યારે સ્વાભાવિક છે કે નામોની ચર્ચા તો રહેશે કે હવે કોનો વારો. ગાંધીનગર મહાનગરપાલિકામાં ભાજપની બોડીની 2.5 વર્ષની મુદ્દત પૂરી થતી હોવાથી આગામી સમયમાં નવી બોડી બનાવવા અંગેની ચર્ચા કરવા માટે પાર્લામેન્ટરી બોર્ડની બેઠક 10મી જૂને યોજાવાની હતી, જે એકાએક મુલતવી રાખીને 18 જૂને યોજવા માટેની સૂચના પ્રદેશ ભાજપમાંથી આપવામાં આવી. ત્યારે આ બેઠક સંભવિત કાર્યકારી અધ્યક્ષ રજની પટેલના નેજા હેઠળ યોજાય તો નવાઈ નહીં. મોટાભાગે અત્યાર સુધીનો ગુજરાતનો ઇતિહાસ રહ્યો છે કે જ્યારે પણ મુખ્યમંત્રી પાટીદાર હોય ત્યારે પ્રદેશ અધ્યક્ષના સ્થાન પર કોઈ ક્ષત્રિય જ આવે છે. જો આ વખતે પણ ક્ષત્રિય સમાજમાંથી પ્રદેશ અધ્યક્ષ બનાવાય તો ભાજપના અનુભવી ચહેરામાંથી પૂર્વ કેન્દ્ર મંત્રી દેવુસિંહ ચૌહાણ, પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા, પૂર્વ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, પૂર્વ કેબિનેટ મંત્રી ઇન્દ્રવિજયસિંહ જાડેજાના નામ પર કળશ ઢોળાઈ શકે છે.
ચૂંટણીનું તો પરિણામ જાહેર થઈ ગયું છે, એનડીએની સરકાર બની ગઈ છે, પરંતુ ગુજરાતની અંદર કોંગ્રેસમાં મોટા ફેરફારો થવાની શક્યતાઓ છે. શું છે તે જુઓ.
લોકસભાની ચૂંટણી પૂર્ણ થતાં પરિણામ આવતા જ કોંગ્રેસના નેતાઓ હવે દિલ્હી દરબારમાં પહોંચ્યા હતા. અહીં આગામી દિવસોમાં કોંગ્રેસના કેટલાક નેતાઓ congress છોડીને ભાજપમાં ગયા છે, તે સંજોગમાં પ્રદેશ સંગઠન અને જિલ્લા સ્તરના સંગઠનમાં ખાલી પડેલી જગ્યાઓ ઘણી પડી છે. આ ઉપરાંત લોકસભાની ચૂંટણીમાં જેમણે સારી કામગીરી કરી છે અને તેમને સિરપાવ આપવા માટે પણ સંગઠનમાં ફેરફાર જરૂરી છે. માટે આગામી દિવસોમાં કોંગ્રેસમાં પ્રદેશ અને જિલ્લા સ્તરના સંગઠનમાં ફેરફાર આવે તેવું કોંગ્રેસના સૂત્રોનું કહેવું છે. હવે લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ છે. આગામી દિવસો સ્થાનિક સ્વરાજની ચૂંટણી નિશ્ચિત છે. આ ચૂંટણીને ધ્યાનમાં રાખીને પણ સંગઠનમાં ફેરફાર કરવો પડે તેમ છે. આથી પ્રદેશ પ્રમુખ એવા શક્તિસિંહ ગોહીલ આગામી દિવસોમાં આ મુદ્દે નિર્ણય કરે તેવું સૂત્રોનું કહેવું છે. સૌપ્રથમ પ્રદેશ સંગઠનમાં ફેરફાર કરાશે, તેના બાદ જિલ્લા સ્તરના સંગઠનમાં ફેરફાર કરવામાં આવશે.
શક્તિસિંહે લોકસભાની ચૂંટણી પૂર્વ પ્રમુખ જગદીશ ઠાકોર દ્વારા જાહેર કરાયેલી ટીમ દ્વારા લડી હતી. કોંગ્રેસના નેતાઓ અર્જુન મોઢવાડિયા, સીજે ચાવડા, અંબરીશ ડેર સહિતના નેતાઓ congress છોડીને ભાજપમાં જતા રહ્યા છે અને આ નેતાઓના congress પ્રદેશ સંગઠનમાં મહત્વનું પદ ધરાવતા હતા અને આ પદ ખાલી થતાં આ જે પદ છે તે પણ પૂર્ણ કરવામાં આવશે, ભરવામાં આવશે.
રાજકોટની અંદર સ્વામિનારાયણ સંપ્રદાયના વિવાદને લઈને ફરી એક વખત સંત સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું કે જ્યાં moraribapu, Ramesh oza અને શંકરાચાર્યની હાજરીમાં અનેક સાધુ સંતોએ રજૂઆતો પોતાની કરી હતી. શું છે વિગતો, જુઓ.
રાજકોટના ત્રંબા ખાતે સંત સંમેલનની શરૂઆત છે તે થઈ ચૂકી છે અને કેટલીક માગો સાથે, કેટલાક ઠરાવો સાથે આ સંત સંમેલન છે યોજાયું છે ને મોટા સંતો છે તે આમાં ઉપસ્થિત રહ્યા છે. ઇન્દ્ર ભારતી બાપુ હોય, જે પરબધામના મહંત હોય, તોરણિયાના મહંત હોય, moraribapu છે અને સૌથી મોટી વાત કે શંકરાચાર્ય પણ અહીંયા ઉપસ્થિત રહ્યા છે. એસપી સ્વામી હોય, અનેક મોટા સંતો છે. જગન્નાથ મંદિરના દિલીપદાસજી સ્વામી હોય, જુનાગઢના શેરનાથ બાપુ હોય, આ તમામ સંતોની ઉપસ્થિતિમાં સંત સંમેલનની શરૂઆત છે તે થઈ ચૂકી છે ને શંકરાચાર્ય, જગતગુરુ શંકરાચાર્ય, દ્વારકાપીઠના જગતગુરુ છે, તેમની અધ્યક્ષતામાં આ સંત સંમેલન છે તે શરૂઆત થઈ ચૂકી છે ને આ સંત સંમેલનમાં કેટલીક મોટી માંગો છે અને તે સનાતન ધર્મની રક્ષા કાજે આ સંત સંમેલન છે તે યોજવામાં આવ્યું છે. અને આમાં જે સ્વામિનારાયણ સંપ્રદાયમાં જે હિન્દુ સનાતન ધર્મના જે દેવી દેવતાઓને ચિતરવામાં આવ્યા છે તે દૂર કરવામાં આવે તેવી માંગ છે ને ગાય માતા છે તેને રાષ્ટ્રમાતા જાહેર કરવામાં આવે તેવી પણ માંગ છે તે આમાંથી ઉઠવાની છે ને આગળ તેના માટે કયા પ્રકારના નિર્ણયો લેવા, કયા પ્રકારની કાયદેસરની કાર્યવાહી, કાયદાકીય કાર્યવાહી કરવી તે પણ આમાં નિર્ણય છે તે લેવામાં આવનાર છે ને આ સંત સંમેલન ખૂબ જ મહત્વનું છે તે માનવામાં આવી રહ્યું છે કે જ્યારે સાળંગપુર ધામ ખાતે જે વિવાદ થયો હતો અને આ વિવાદ બાદ સનાતન સંકલન સમિતિની રચના થઈ હતી ને આ સનાતન સંકલન સમિતિમાં જ કેટલીક માગો છે તે કરવામાં આવી હતી, પરંતુ ફરી એકવાર એક માગ છે તે ઉઠી છે ને અત્યારે જો વાત કરવામાં આવે તો હવે સ્વામિનારાયણ સંપ્રદાયની સામે એક જે માગ જે ઉઠી છે કે તેમના જે ગ્રંથો છે તેમાંથી જે વિવાદિત જે હિન્દુ સનાતન દેવી દેવતા છે તેમના માટે વિવાદિત જે વસ્તુઓ ચિતરવામાં આવી છે તે દૂર કરવામાં આવે તેવી માગ છે તે કરવામાં આવી છે. અને આ સંત સંમેલન મહત્વનું એટલે બની જાય છે કે જે શંકરાચાર્ય છે તેમની અધ્યક્ષ સ્થાને આ સંત સંમેલન છે યોજવામાં આવ્યું છે. moraribapu છે, રમેશભાઈ ઓઝા છે અને શંકરાચાર્ય છે તેઓ અનેક વખત જાહેરમાં પોતાની પીડા છે તે વ્યક્ત કરી ચૂક્યા છે, પોતાના જે વિચારો છે તે આ અંગે વ્યક્ત કરી ચૂક્યા છે. અને હવે આ સંત સંમેલન બાદ કયા પ્રકારનું જે સમીકરણો આવે છે, કયા પ્રકારના નિર્ણયો લેવામાં આવે છે તે જોવું ખૂબ જ મહત્વનું રહેવાનું છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.
ગુજરાતની અંદર આ વખતે ભાજપે 26માંથી 26 બેઠક નથી મેળવી, કારણ કે બનાસકાંઠામાં ગેનીબેને બાજી મારી છે. જે બાદ હવે સાંસદ બનીને ગેનીબેન અંબાજી પહોંચ્યા હતા. ત્યાં તેમણે શું કહ્યું જુઓ. લોકસભાની ચૂંટણીના પરિણામ ગુજરાતમાં ભાજપ માટે થોડી ઓછી ખુશી કરી હોય તેવા પરિણામ બનાસકાંઠા બેઠક પરથી સામે આવ્યા. ત્યારે વાવના ધારાસભ્ય ગેનીબેન ઠાકોર એ બનાસકાંઠાના સાંસદ બની ગયા છે. સાંસદ બની ગયા બાદ ગેનીબેન સતત જનસંપર્ક કરતા નજરે પડે છે અને તે વચ્ચે તેઓ દિલ્હી પણ જઈ આવ્યા. હવે ગુજરાતના પોતાના જ વિસ્તાર એટલે કે બનાસકાંઠામાં આવેલી શક્તિપીઠ મા અંબાના દર્શને પહોંચ્યા હતા, જ્યાં ગેનીબેનનું ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યું અને ડીજે સાથે ખુલ્લી જીપમાં અંબાજીની બજારમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓએ નેતાના કાર્યકર્તાઓ સાથે જોડાયા હતા. અંબાજી મંદિરમાં તેઓએ બપોરની આરતી પણ કરી હતી અને સાથે જ માતાજીને ચુંદડી અને ફૂલ પણ અર્પણ કર્યા હતા. જ્યારે તેઓએ સાંસદ તરીકે આગામી સમયની અંદર કયા કયા કામો કરશે અને કયા કામ પર ફોકસ રહેશે તેને લઈને વાત પણ કરી છે. જુઓ શું કહ્યું.
વાવના ધારાસભ્ય બનાસકાંઠાના સાંસદ બનીને અંબાજી ખાતે માતાજીના દર્શન કરવા આવ્યા છે અને તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. માતાજીના દર્શન કરીને માતાજી પાસે આપણે શું અપેક્ષા રાખી હતી અને બનાસકાંઠા માટે કેવા કામો કરશો?
માં જગદંબા અંબાજીને આજે દર્શન કરીને એક જ દુઆ કરીએ કે સમગ્ર બનાસકાંઠામાં ભાઈચારાની ભાવના જળવાઈ રહે. હવે ચૂંટણી પત્યા પછી કોઈ પક્ષ કે આપ્યા કે ના આપ્યા કે કોઈ પણ પ્રકારની એક દેશભાવની ભાવના છોડીને બધા સાથે મળીને સર્વપક્ષીય લોકોના હિતમાં કામ કરે એવી માં જગદંબા અંબાજીને પ્રાર્થના કરીશું. અને સામેવાળા જે કાંઈ છે એમને પણ માં જગદંબા અંબાજી બધા જિલ્લાના કામો કરવામાં બધાને સાથે રાખે અને એમને સૌને આપના મને સૌને શક્તિ આપે એવી માં જગદંબા અંબાજીને પ્રાર્થના કરવાની.
બનાસકાંઠાના સાંસદ તરીકે અંબાજીના વિકાસ માટે કયા કયા કામો કરશો અને ગુજરાતમાં જે વિધાનસભામાં જે આપ અવાજ ઉઠાવતા હતા તે સંસદમાં કઈ રીતે ઉઠાવશો?
અંબાજી એક આપણી 51 શક્તિપીઠ છે, આસ્થાનું કેન્દ્ર છે.
એને એક યાત્રાધામ તરીકે એનો સમાવેશ પણ થયેલો છે. ભૂતકાળમાં જ્યારે આ દેશના વડાપ્રધાન ઇન્દિરાજી એ દર્શન કરવા આવતા ત્યારે મા જગદંબા અંબાજી ઉપર ખૂબ એમને આસ્થા હતી અને અમે આપણે સૌ એક આસ્થા સાથે જોડાયેલા છે. ત્યારે જે કેન્દ્ર સરકારની યોજનાઓ છે અને યાત્રાધામને લગતી જે કંઈ ગ્રાન્ટો છે, બજેટ છે, એ વધારેમાં વધારે અંબાજી બાજુ બનાસકાંઠાને મળે એવા અમારા પોતાના સામૂહિક ભારતીય જનતા પાર્ટીના સંસદો હોય કે અમે હોઈએ, સાથે મળીને આમાં જગદંબા અંબાજીનો આજે આ એરિયા છે એ સારી રીતે ડેવલપિંગ થાય એટલે લોકોને એનો લાભ મળે એવા અમારા પૂરા પ્રયત્નો રહેશે.
ઉત્તર ગુજરાતથી પ્રધાનમંત્રી બન્યા છે, તો તેમને આપ શું મેસેજ આપવા માંગો છો અને આપ પણ ઉત્તર ગુજરાતથી છો તો ઉત્તર ગુજરાતનો કેવો વિકાસ કરવા માંગો છો?
વડાપ્રધાન બને ત્યારે કે જ્યારે એની અંદર સંસદની અંદર કોઈ બજેટની અંદર વાત થતી હોય તો જે વિસ્તારની અંદર ભૌગોલિક સ્થિતિ પ્રમાણે એ કામોનો સમાવેશ કરવામાં આવતો હોય છે. દેશનું બજેટ હોય એટલે એની વિભાગ વાઇઝ ફાળવણી થાય, પણ હું ઉત્તર ગુજરાતમાં દેશના વડાપ્રધાન હોય ત્યારે 10 વર્ષ સુધીમાં ઘણી આશા અપેક્ષાઓ હતી કે ક્યાંક આ ખેડૂતોને સિંચાઈ માટેના પાણીનો પ્રશ્ન હલ થશે, ક્યાંક રોજગારીની વાત, ક્યાંક શિક્ષણની, પણ જે આશાઓ હતી એના પ્રમાણમાં નથી થયું. મા જગદંબા અંબાજીને પ્રાર્થના કરીએ કે આવનાર સમયની અંદર આશા સાથેનું કામ એ પ્રધાનમંત્રી અને બધા જ પદાધિકારીઓ જે ચૂંટાયેલા છે એ સાથે મળીને ગુજરાતના હિત. ક્યાંક ને ક્યાંક આપણે લોકોનો વિશ્વાસ જીતવામાં ઉણા ઉતર્યા છીએ અથવા સત્તાથી બેઠેલા સત્તામાં ના માધ્યમથી ક્યાંક ને ક્યાંક લોકોને અન્યાય કર્યો છે. એટલે અમે તો એવું અમારા મોઢે અમે ના કહી શકીએ, પણ અપેક્ષા રાખીએ કે એક બદલા લેવાની ભાવનાઓ વગર એક ખેલદિલીપૂર્વકની ભાવના સાથે લોકોનું કામ કરે. જે લોકો રાજા બનાવે એ રાગ પણ બનાવે. એટલે અમે બધા જ સાથે મળીને ગુજરાતના હિતમાં, બનાસકાંઠાના હિતમાં કામ કરીશું. અને એક ઘણો પરિવાર ભેગો થાય ત્યારે અંદરો અંદર નારાજગી ઊભી થતી હોય છે. એક કોંગ્રેસના આખા તમામ કાર્યકરો જ્યાં છે ત્યાં ઘણા વર્ષોથી એમનું શાસન પણ છે, એટલે એન્ટી ઇન્કમ્બન્સી કે જે પ્રમાણે એ એમનો એજન્ડા શું છે એ અમને કાંઈ ખ્યાલ નથી, પણ બનાસકાંઠાની જનતા વતી અમે ખભે ખભો મિલાવીને જ્યાં વિપક્ષનો સાથ સહકાર લેવો પડે, જ્યાં ખેલદિલીપૂર્વકની વાત કરવી પડે, ત્યાં અમે પ્રજાના હિતમાં ક્યારેય પીછેહટ નહીં કરીએ.
તો આ હતા ગેનીબેન ઠાકોર, જે અત્યારે બનાસકાંઠાના સાંસદ બનીને મા અંબાના દર્શન કરવા અંબાજી મંદિરમાં આવ્યા છે અને મા અંબાના દર્શન કરીને ધન્યતા અનુભવી છે.
મા અંબાના સાનિધ્યમાંથી ગેનીબેને હવે આગામી સમયમાં શું કરશે તેને લઈને વાત કરી હતી અને તે વારે વારે એવું પણ બોલતા નજરે પડ્યા હતા કે ભાજપના લોકો સાથે મળીને અથવા તો કોઈ પણ પ્રકારના બદલાની ભાવના મનમાં ન રાખીને પણ દેશમાં લોક કલ્યાણના કામો કઈ રીતના થઈ શકે છે તે વાતને લઈને આગળ વધીશું.
સાથે જ ગેનીબેને લોકોના સ્વાસ્થ્યને લઈને પણ ચિંતા કરી હતી. ગેનીબેન ઠાકોર પાલનપુરના કોલેરાગ્રસ્ત વિસ્તાર માટે પણ કહ્યું હતું કે અમારા કોંગ્રેસના કાર્યકર્તાઓએ આગેવાન પત્ર પણ આપ્યું છે અને કહ્યું કે હું દર્દીઓને મળી પણ હતી. ડોક્ટરોએ પણ સૂચન કર્યું છે. હાલ સાંસદ તરીકે જે પણ પ્રકારનું કામ કરવાનું હશે તે અમે કરીશું. અંબાજીથી શક્તિસિંહ ઠાકોરનો અહેવાલ, Gujarat Tak. હાલ બુલેટિનમાં સમય થયો છે એક બ્રેકનો, લઈએ એક break.
Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez. Gujarat News has been brought to you by Aaj Tak Sabse Tez.
ગુજરાતની અંદર હવે ધીમે ધીમે ચોમાસું આગળ વધી રહ્યું છે, ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ હવામાનને લઈને શું આગાહી કરી છે, સાંભળો.
નમસ્કાર મિત્રો, ગુજરાતની અંદર નિરંતર નૈઋત્યના ચોમાસાની આજથી એટલે કે 11 જૂન 2024ના રોજથી શરૂઆત થઈ ચૂકી છે. આ એક મોટા સમાચાર છે, એટલે અત્યારે જ અચાનક હું આપને વિડીયો મૂકીને આ એક સમાચાર આપી રહ્યો છું. પણ સૌપ્રથમ આજે મારે આપને એક્સ્ટ્રા વિડીયોની અંદર ચોમાસાનું એ સમજાવવાનું છે. આમ જોવા જઈએ તો ચાલુ વર્ષ એટલે કે 2024ના વર્ષ દરમિયાન ચોમાસું છે તે સમય કરતાં વહેલું ચાલી રહ્યું છે. 19 મે 2024ના રોજ આંદોમાન નિકોબાર ટાપુ ઉપર પણ સમય કરતા ચોમાસું વહેલું નોંધાયું. એ પછી 1 જૂને કેરળમાં ચોમાસાનો પ્રવેશ થવો જોઈએ, ત્યાં પણ 29 મેના રોજ મોડી રાત્રે ચોમાસાનો પ્રવેશ થઈ ગયો હતો. એટલે કેરળમાં પણ ચોમાસું વહેલું આવ્યું, મુંબઈમાં પણ ચોમાસું છે એ સમય કરતાં વહેલું આવ્યું. અને ગુજરાતની અંદર વાત કરવા જઈએ તો આજે 11 જૂન 2024ના રોજ ચોમાસાનો પ્રવેશ થઈ ગયો છે, એટલે સમય કરતાં 4 દિવસ ચોમાસું વહેલું છે. ગુજરાતની અંદર ચોમાસું આમ જોવા જઈએ તો નોર્મલ રીતે 15 જૂને શરૂઆત થતી હોય છે, પણ હવે આજે 11 જૂનના રોજ ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે. જોકે આ કોઈ નવી વાત નથી, આની પહેલા પણ ભૂતકાળમાં ઘણી વખત એવું બન્યું છે કે ચોમાસું ગુજરાતમાં સમય કરતાં વહેલું પ્રવેશી ગયું હોય. આ વર્ષે પણ ચોમાસાનો પ્રારંભ છે એ વહેલો થયો છે. અત્યારની કન્ડિશનની વાત કરવા જઈએ તો આજે ચોમાસું છે એ જે આપણા દક્ષિણ ગુજરાતના નવસારી હોય, વલસાડ હોય અથવા તો બીલીમોરા છે કે ડાંગ આહવા સુધીના જે વિસ્તારો છે એ દક્ષિણ ગુજરાતના વિસ્તારોને કવર કરી લીધા છે, ત્યાં સુધી ચોમાસું પહોંચી ગયું છે. એટલે દક્ષિણ ગુજરાતની અંદર ચોમાસાનો પ્રવેશ થઈ ચૂક્યો છે. અને સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રના જે ગીર સોમનાથ જિલ્લાના જે વેરાવળના દરિયાકાંઠાથી માત્ર 40 કે 45 કિલોમીટર જેટલું ચોમાસું છે એ અત્યારે જ્યાં સુધી હું તમને વાત કરી રહ્યો છું 11 જૂન 2024ના રોજ બપોરે 1 વાગ્યા સુધીનું જે મારું પ્રિડિક્શન છે ત્યાં સુધી વેરાવળથી 40 કે 45 કિલોમીટર ચોમાસું દૂર છે. એટલે 11 જૂનના રોજ સાંજ સુધીમાં અથવા તો મોડી રાત સુધીમાં સૌરાષ્ટ્રના પણ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ સહિતના વિસ્તારોની અંદર ચોમાસાનો પ્રવેશ થઈ શકે છે. એટલે ચોમાસું છે એ સમય કરતાં વહેલો પ્રવેશ કર્યો છે. જોકે હવે આ ચોમાસાની શરૂઆત આજથી થઈ છે, એટલે ગુજરાતની અંદર આજથી ચોમાસાનો પ્રારંભ ગણી શકાય. હવે આગળ જેમ જેમ ઉત્તર તરફ ચોમાસું આગળ વધશે એટલે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગો તરફ ચોમાસું ધીમે ધીમે આગળ આવશે. એટલે ઓલ ઓવર ગુજરાતને કવર કરશે ત્યાં સુધીમાં ઘણો સમય લાગશે. 8-10 દિવસ જેવો સમય છે એ નોર્મલી લાગતો હોય છે ને એ જ મુજબનો લગભગ 8 અથવા તો 10 દિવસ જેવો સમય લાગી શકે છે. પણ ચોમાસાની શરૂઆત છે એ અત્યારે દક્ષિણ ગુજરાતથી થઈ છે. આ એક મોટા સમાચાર ગણી શકાય અને ગુજરાતના ખેડૂતો માટે ખૂબ આનંદના અને સારા સમાચાર ગણી શકાય. એટલે આજના આ વિડીયોની અંદર ખાલી મારે આપને એટલું જ જણાવવાનું હતું કે નૈઋત્યનું ચોમાસું છે એનો ગુજરાતમાં પ્રવેશ થઈ ગયો છે. આ સારા સમાચાર હું આપને આપી રહ્યો છું. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ આનંદના સમાચાર છે એ તમારા દ્વારા બીજા ખેડૂતોને પ્રાપ્ત થાય, બીજા નાગરિકોને પ્રાપ્ત થાય એ માટે તેના આ વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરવાનું ચાલુ કરી દો, જેથી કરીને દરેક ગુજરાતીઓને આ આનંદના સમાચાર મળી શકે. અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરેલી એ મિત્રો એ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી.
બુલેટિનમાં હાલ બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.
Gujarat News has been brought to you by Aaj Tak, Sabse Tez.